સુરતમાં રીલ અને રિયલ લાઈફની મર્દાનીઓ એક જ મંચ પર જોવા મળી. બોલિવૂડની મર્દાની રાની મુખર્જી અને સુરત પોલીસની અસલી મર્દાની મહિલા અધિકારીઓ સાથે શો દરમિયાન જોવા મળ્યો પાવરફુલ માહોલ. નેટફ્લિક્સ પર પ્રસારિત લોકપ્રિય comedy show The Great Indian Kapil શોના તાજેતરના એપિસોડમાં સુરતના મહિલા પોલીસ અધિકારીઓ વિશેષ અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ શોમાં સુરતના એસીપી મિની જોસેફે રાની મુખર્જી અને કપિલ શર્મા સામે પાંચ મર્દાની મહિલા પોલીસ કર્મીઓની દિલધડક શૌર્યગાથા રજૂ કરી હતી. શો દરમિયાન કપિલ શર્માએ મજાકિયા અંદાજમાં પ્રશ્ન કર્યો હતો કે જો તમારા પતિ હેલ્મેટ વગર તમારી પાસે આવે તો? તેના જવાબમાં એસીપી મિની જોસેફે હસતા હસતા કહ્યું કે આ બાબતે હું એટલું જ કહીશ કે હજુ સુધી એવો કોઈ બંદો બન્યો નથી કે જે મારી સામે આ રીતે આવી શકે. આ જવાબ સાંભળીને રાની મુખર્જીએ પણ તરત કહ્યું કે વાહ, આ તો એકદમ મર્દાની અંદાજ છે. એસીપી મિની જોસેફે સુરત પોલીસમાં કાર્યરત એવી પાંચ મહિલા કર્મીઓની કહાની રજૂ કરી છે, જેમણે અસાધારણ હિંમત અને સાહસ બતાવી ગુનેગારોને પાઠ ભણાવ્યો છે તેમજ સમાજમાં ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ પાંચ મર્દાની કહાની સાંભળીને ખુદ રાની મુખર્જી અને કપિલ શર્મા પણ પ્રભાવિત થયા હતા. જ્યારે બોલિવૂડની મર્દાની અને સુરતની અસલી મર્દાનીઓ એક સાથે એક જ સ્ટેજ પર સ્ટેજ પર જોવા મળ્યા ત્યારે શોનો માહોલ પણ ચોક્કસપણે પાવરફુલ બની ગયો હતો. આ એપિસોડમાં સુરત સુરક્ષા સંભાળતી એવી ત્રીસ મહિલા પોલીસ અધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ઉત્તર ઉપરાંત સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના પત્ની સંધ્યા ગેહલોત પણ ખાસ હાજર રહ્યા હતા. સંધ્યા ગેહલોતે પોલીસ પરિવારોનો સંઘર્ષ તેમજ પોલીસની રાત દિવસ ચાલતી કઠિન ફરજ અને જવાબદારીઓ વિશે વિગતવાર માહિતી આપી હતી. રીલ અને રિયલ લાઈફની મર્દાનીઓ આ સંગમ દર્શકો માટે પ્રેરણાદાયક બન્યો છે, તો સાથે સાથે પોલીસની મહિલા શક્તિનો ગૌરવપૂર્ણ પરિચય પણ કરાવ્યો છે.